દમણ રાજીવ ગાંધી સેતુ પર બે કાર સામસામે અથડાઈ, તમામનો બચાવ. મોટી અને નાની દમણને જોડતા રાજીવ ગાંધી સેતુ પર શનિવારે અડધી રાતે બે કાર સામસામે જોરદાર રીતે અથડાઈ હતી. મોટી દમણ સરકારી હોસ્પિટલથી આવતી મારુતિ સુઝુકીની કાર નંબર DD 03 G 1825 નંબરની સ્વિફ્ટ ડિઝાયરને દમણ ફરવા આવેલ પર્યટકોની હુન્ડાઈ ગાડી કાર નંબર MH 15 EB 7440 સામસામે અથડાતા મોટો અકસ્માત સર્જાયો હતો. બંને કારમાં સવાર મુસાફરોને નાની મોટી ઈજાઓ થતાં બચાવ થયો હતો. દમણ પોલીસે ઘટના સ્થળે પહોંચી તમામ ઈજાગ્રસ્તોને સારવાર હેતુ મોટી દમણ સરકારી હોસ્પિટલ લઈ ગયા હતા. વાપીમાં એપ દ્વારા લૂંટ કરતી ગેંગ પકડાઈ. રાજસ્થાનના ચાર આરોપીઓ પાસેથી 13.81 લાખનો મુદ્દામાલ જપ્ત, પોલીસ રિમાન્ડ મેળવ્યા. વાપી પોલીસે એક એપ્લિકેશન દ્વારા લૂંટ ચલાવતી રાજસ્થાની ગેંગના ચાર સભ્યોની ધરપકડ કરી છે. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને વાપી ટાઉન પોલીસની સંયુક્ત કાર્યવાહીમાં કિશોરસિંહ સોઢા, અશોકસિંહ રાજપુરોહિત, મનોહરસિંહ ચૌહાણ અને મહિપાલસિંહ રાઠોડની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ એપ પર અજાણી આઈડીથી સંપર્ક કરી વીડિયો કોલ દ્વારા વાતચીત કરતા, પછી ભોગ બનનારને મળવા બોલાવી કારમાં બેસાડી લૂંટ કરતા હતા. એક કેસમાં ફરિયાદી પાસેથી સોનાની ચેન, વીંટીઓ અને રોકડા મળી કુલ રૂપિયા 1.1 લાખની લૂંટ કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી કુલ રૂપિયા 13.81 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આમાં ઇટાલિયન ચેન, સોનાની વીંટીઓ, Mahindra Thar car, mobile phone અને રોકડ રકમનો સમાવેશ થયો છે. પૂછપરછમાં આરોપીઓએ કબૂલ્યું છે કે તેઓ એપનો ઉપયોગ કરી લોકોને ફસાવતા હતા, તેમના અશ્લીલ વિડીયો બનાવી ધમકીઓ આપતા અને લૂંટ કરતા હતા. તેમણે રાજસ્થાન, વડોદરા, સુરત અને ચીખલી હાઈવે વિસ્તારમાં પણ આવા ગુના કર્યા હોવાની કબૂલાત કરી છે. આ કામગીરી એસપી યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટ અને વાપી ટાઉન પીઆઈ કેજે રાઠોડના નેતૃત્વમાં પાર પાડવામાં આવી. પોલીસે લોકોને અજાણી એપ્લિકેશન દ્વારા થતી ઓળખાણો બાબતે સાવચેત રહેવા સૂચના આપી છે.
વલસાડના કોસંબા ગામના દરિયા કિનારે ટેન્ક ટેનર મળ્યું. ગુજરાતના દરિયા કિનારે ટેન્ક ટેનર તણાઈ આવવાની ઘટના યથાવત. વલસાડના કોસંબા ગામના દરિયા કિનારે આજે વહેલી સવારે એક ટેન્ક ટેનર તણાઈ આવ્યું છે. ટેન્ક ટેનર તણાઈ આવવાની ઘટના અંગે સ્થાનિક લોકોએ વલસાડ પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં વલસાડ પોલીસ ઘટના સ્થળે પહોંચી ટેન્ક ટેનર અંગે તપાસ શરૂ કરી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ ટેન્ક ટેનરમાં કેમિકલ ભરેલું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. વહેલી સવારે દરિયા કિનારે એક ટેન્ક ટેનર મળી આવતા ગ્રામજનોમાં ભારે ચર્ચાઓ ચાલી રહી છે. ગુજરાત રાજ્યના વિવિધ દરિયા કિનારે આવા ટેન્ક ટેનર મળવાનો સિલસિલો ચાલી રહ્યો છે. અત્યાર સુધીમાં કચ્છ, પોરબંદર, મુન્દ્રા, દ્વારકા, મીઠાપુર, માંડવી, નવસારી અને હવે વલસાડ જિલ્લાના દરિયા કિનારે એક સરખા ટેન્ક ટેનર તણાઈ આવ્યા છે. વલસાડ પોલીસે આ મામલે કસ્ટમ વિભાગ સહિત અન્ય સંબંધિત વિભાગોને જાણ કરી છે. પોલીસ દ્વારા ટેન્ક ટેનર કબજે લઈ તેમાં રહેલા પ્રવાહી અંગે તપાસ શરૂ કરવામાં આવી રહી છે. પારડીમાં અપહરણ થયેલી સગીરાને ગણતરીના કલાકોમાં શોધી આરોપીની કરી ધરપકડ. પારડી પોલીસે પોસ્કો અને બળાત્કારની કલમો ઉમેરી વધુ તપાસ હાથ ધરી. પારડી તાલુકાના એક ગામમાં રહેતી 14 વર્ષીય સગીર વયની કિશોરી 2 દિવસથી ગુમ હતી. ગત 10મી સપ્ટેમ્બરના રોજ સવારે સગીરા સ્કૂલ જવા માટે ઘરેથી નીકળી હતી, જે બાદ તે સ્કૂલ પહોંચી ન હતી. સ્કૂલના શિક્ષકે 11 વાગ્યે સગીરાની ગેરહાજરી અંગે તેના માતા પિતાને જાણ કરી હતી. માતાએ તરત ગામમાંથી ઘરે આવીને છોકરીની શોધખોળ શરૂ કરી હતી, પરંતુ કોઈ સગડ ન મળતા પરિવારજનો ચિંતિત બની પારડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવાની સાથે જ ગણતરીના કલાકોમાં સગીરાને શોધી અપહરણ કરતા યુવકની ધરપકડ કરી છે. આ કેસ નોંધાતા જ પારડી પીઆઈ GR Gadhvi દ્વારા ઘટનાની ગંભીરતા સમજતા તરત જ તપાસ શરૂ કરવામાં આવી હતી અને તપાસ દરમિયાન જાણવા મળ્યું કે યુવક હાર્દિક ઠાકોરભાઈ હળપતિ, ઉંમર વર્ષ 20, રહે ભૂતસર બોદલાઈ, મિયાફળિયું, વલસાડ, જે સગીરાને ઇન્સ્ટાગ્રામ પર સંપર્ક કરી લગ્નની લાલચ આપી અપહરણ કરી ગયો હતો અને તેની ધરપકડ કરી પારડી પોલીસે આરોપી સામે સગીરાના અપહરણ અને બળાત્કાર સહિત પોસ્કો કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે સગીરાની મેડિકલ તપાસ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવે સમગ્ર પારડી તાલુકામાં ચકચાર મચાવી દીધી છે.
તેમના વિસ્તારમાં આવેલ એક ગામમાંથી એક સગીર વયની દીકરી, જેની ઉંમર 14 વર્ષને 5 મહિનાની હતી, જે ગુમ થયેલાની ફરિયાદ ભારતીય ન્યાય સંહિતાની કલમ 137(2) મુજબ દાખલ કરવામાં આવેલી હતી. જેની તપાસ દરમિયાન પોલીસ દ્વારા આ દીકરી કોના કોના સંપર્કમાં હતી એની તપાસ કરતા આ બાબતે ગઈકાલ તારીખ 13/9/25ના રોજ એક હાર્દિક હળપતિ નામના વ્યક્તિના સાથે સંપર્કમાં હતી, જેને પકડી પાડવામાં આવેલ હતા. બંને જણાને લઈને પોલીસ સ્ટેશન આવતા તેમાં આ દીકરી સાથે દુષ્કર્મ થયેલાનું જણાતા તેનો મેડિકલ ચેકઅપ કરાયા બાદ અન્ય કાર્યવાહી કરી એમાં પોક્સો વિથ બળાત્કારની કલમ એડ કરવામાં આવેલી છે અને આ જે આરોપી છે ક્યાં ક્યાં લઈને ગયો હતો એની તપાસ પોલીસ હાલમાં કરી રહી છે અને એ સિવાય અન્ય કોઈ જગ્યાએ પણ ગયા હોય એની પણ પોલીસ હાલમાં તપાસ કરી રહી છે.
ફેસબુકના ફેક લોન જાળમાં ફસાયેલા પારડીના વેપારીના 61,000 પાછા પોલીસે મેળવ્યા. અમદાવાદના ઠગ ઇસમની પારડી પોલીસે કરી ધરપકડ, એકને વોન્ટેડ જાહેર કર્યો. પારડીમાં સાયબર ફ્રોડના વધતા કેસો વચ્ચે પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. ફેસબુક પર ફેક એકાઉન્ટ બનાવીને લોનના નામે છેતરપિંડી કરતી ગેંગનો અમદાવાદનો મુખ્ય આરોપીને ઝડપી પાડ્યો છે. પારડીના વેપારી વિનય જયંતિલાલ દેસાઈને 17મી જુલાઈના રોજ ફેસબુક પર આકર્ષક લોન જાહેરાત દેખાઈ હતી. જાહેરાતમાં આપેલા નંબર પર કોલ કરતા ઠગોએ આદિત્ય બિરલા કેપિટલ અને પરિમલ ફાઇનાન્સ તરફથી અનુક્રમે 10.50 લાખ અને 9 લાખ લોન મંજૂર થયાનું કહી 61,599 હડપી લીધા હતા. જે ઘટનાની ફરિયાદ બાદ પારડી પીઆઈ GR ગઢવીએ ટેકનિકલ એનાલિસિસ અને બેંક ડિટેલ્સના આધારે તપાસ હાથ ધરી હતી, જેના પરિણામે અમદાવાદના એચ કોલોનીમાં સંયમ એપાર્ટમેન્ટમાં રહેતા કુલદીપ ઉર્ફે કૃણાલ સંદીપભાઈ વસીની ધરપકડ કરાઈ છે અને સંપૂર્ણ 61,599ની રકમ રિકવર કરવામાં પણ પારડી પોલીસે સફળતા મેળવી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓ ફેસબુક પર ફાઇનાન્સના ફેક એકાઉન્ટ બનાવીને લોકોને લલચાવતા હતા અને દસ્તાવેજો મેળવીને સેક્શન લેટર મોકલી નાણાં હડપતા હતા. બેનામી બેંક એકાઉન્ટ અને ફેક સિમ કાર્ડનો પણ ઉપયોગ કરતા હતા. આ કેસમાં જીતેન્દ્ર ઉર્ફે જીતુ રાણસિંહ રાજપુરોહિત, પુષ્કર હિલ, અમદાવાદને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે આ બનાવ લોકોને સાવચેત રહેવા ચેતવણી આપે છે. ઓનલાઈન લોન, જોબ ઓફર કે પ્રાઇઝ જેવા આકર્ષક ઓફરોમાં ફસાવાયા વિના પૂરતી ચકાસણી કરવાની જરૂર છે. અજાણ્યા વ્યક્તિને દસ્તાવેજો કે પૈસા મોકલતા પહેલાં સાવધાની રાખવી પણ આવશ્યક છે.
એ લોન મેળવવા માટે એમની પાસેથી એમનું આધાર કાર્ડ, પાન કાર્ડ, એક ફોટો અને અન્ય ડોક્યુમેન્ટ માંગવામાં આવેલા હતા. એ લોનની મેળવવાની લાલચે એમણે આ બધી વસ્તુ અપલોડ કરી હતી, જેમાં ટોટલ 61,599 રૂપિયા જે એમને ચાર્જ ભરવાનો કહ્યો હતો આ લોનના મેળવવા માટે પહેલા હપ્તા માટે. તેથી એમણે આ લોન એમને એકાઉન્ટ ટ્રાન્સફર કરી હતી અને જે દરમિયાન એમની સાથે ચીટિંગ થયેલાનું ધ્યાનમાં આવેલું હતું. જે બાબતે પારડી પોલીસમાં ગુનો દાખલ થયેલો એ તપાસ કરતા કુલદીપ વસી નામની એક જે વ્યક્તિ છે, જે અમદાવાદ આંબાવાડી ખાતે રહે છે, એને પોલીસે અટક કરેલો હતો અને આ ચીટિંગમાં 61,599 રૂપિયા જે ગયા હતા એ ટોટલ પૈસા રિકવર કરવામાં આવેલા છે અને હાલમાં એક વ્યક્તિ જે હાલ વોન્ટેડ છે એને પકડવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. એમાં અલગ અલગ જે કંપનીઓ હતી, એ કંપનીઓથી અલગ અલગ લોન મળશે, એમાં એ રકમ લાખોમાં થવા જાય છે. એની લાલચ આપીને આ અલગ અલગ ચાર્જ લોનના મેળવવા માટે અલગ અલગ ચાર્જ પેટે પૈસા ભરવામાં આવેલા હતા. એ હાલમાં એમણે જે કાર્ય કર્યું હતું અને એમાં જે વ્યક્તિ વોન્ટેડ છે એ તપાસ દરમિયાન મળી આવશે, એટલે અન્ય કોની કોની જગ્યાએ ચીટિંગ કરેલું છે એ ધ્યાને આવશે. એ બાબતે આગળ પોલીસ તપાસ કરી રહી છે. અલગ અલગ લોન મેળવવા માટે જે જાહેરાતો આવે છે તેમાં જ બને બને ત્યાં સુધી જો કોઈ સામેની વ્યક્તિને આપણે ઓળખતા ન હોઈએ તો ત્યાં સુધી એને એમાં જે લિંક હોય એ લિંક ઉપર કોઈએ ક્લિક કરવું નહીં અને કોઈ પણ પ્રકારનું પોતાની મંજૂરી આપવી નહીં, જેનાથી પોતાનો મોબાઈલ હેક થઈ જાય અને અન્ય વસ્તુ દસ્તાવેજ એમાં ટ્રાન્સફર થઈ જાય, જે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે.